હેલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે અમે જઈશ હોસ્પિટલ. આજે અમને એ લોકોએ બોલાવ્યા હતા ઓગણીસ તારીખે કે તમારે એડમિટ થવાનું છે. એ લોકો કે એક વીક પહેલાં તમે આવી જાઓ અને અમારી અંદરમાં રહેવું પડે તમારે. તો અમે જાય છે આજે, તમને બતાવીએ બેગ ને બધું લઈને ક્યારે હું ક્યારે ડિલિવરી થાય છે અને ક્યારે ડિલિવરી લોકો કરે છે એ તમને બધું બતાવીશું અને વિડીયોમાં બન્યા રહેજો. અમે જેમ બને એમ વહેલી કોશિશ કર્યું ઘરે આવવાની, એ લોકો વહેલા મોકલાવે એ પ્રમાણે, કારણ કે નોર્મલ થાય કે સિઝેરિયન કરે એ આપણા પર તો નથી, એ લોકો ઉપર છે. તો ચલો નીકળીએ છીએ હવે હોસ્પિટલ. ચલો બેગ લઈને આપણે મહેમાન હાલતા થઈ ગયા છે. ગાડી આવી ગઈ છે સ્પેશિયલ અમને મૂકવા માટે કરીને. મારી ગાડી આવી છે, કારણ કે ત્યાં છે ને ટિકિટ ઓલું પાર્કિંગના અને દાંડિયા થાય એટલે ત્યાં છે ને પાર્કિંગ રાખી મૂકવી પડે, એટલે એ લોકોને નક્કી નહીં ક્યારે અમને મોકલાય એ લોકો. તો મેં કીધું સુરેશને હું કેમ તું મૂકી જજે, ગાડી મારી આવી નહીં છે. તો બેગને બધું મુકાઈ ગયા, હવે અમે જાય છે હોસ્પિટલ. તો હેલો મિત્રો, અમે છે ને તે હોસ્પિટલ આવી ગયા છે. સુરેશ મમ્મીને ગાડીમાંથી ઉતારી નાખ્યા છે, તો એ અહીં ગાડી લઈને વેઇટ કરે છે. અમે જઈએ અંદર. આ છે મેટર્નિટી એરિયા. તો શીતલ મારી વાત જોઈ છે કે હાલો અંદર. તો ફાઇનલી બેડ આપી દીધો છે અમીને, અને પેલું બેબીનું હાર્ટબીટ સાંભળવા માટે કરીને બધું પટ્ટાને ચડાવી દીધા છે. કુટ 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 એમ બેબી બોલે છે. શીતલને અહીંયા હમણાં ટેમ્પરરી આ વોર્ડમાં છે ને આપેલું છે એ લોકોએ બેડ. પછી એ લોકો તમને છે ને નીચે બોલાવી જાઉં, તો અત્યારે અમને અહીંયા રાખ્યા છે. અને પછી જ્યારે એ લોકો નીચે બોલાવી છે ત્યારે નીચે જવું પડીએ. ડિલિવરી જે લેબર પેઇન જે થતું હોય ને, ડિલિવરી થતી એ રૂમમાં અત્યારે બેડ આપેલો છે. તો જોઈએ ક્યારે ડિલિવરી થાય છે. અત્યારે તો બધું એ લોકોએ બ્લડ બધું લઈ લીધું છે અને બધું ચેકઅપ કરીને વટી જશે. તો હવે અમારે વેઇટ કરવાનું છે ક્યારે બેબી પેઇન કરે છે અને બોર્ન થાય છે. તો ચલો અમને છે ને ચલો અમે બીજા રૂમમાં ટ્રાન્સફર કરી દીધા છે અને શીતલનું લંચ પણ આવી ગયું છે. શીતલ અમે કહ્યું હતું બિરયાની, તમને બતાવું એ હોસ્પિટલની બિરયાની.
આ બિરયાની છે જો,
જો આમાં લખ્યું છે વેજીટેબલ બિરયાની, ઉરદ દાલ એન્ડ રાઈસ. આમાં રાઈસ છે, આમાં આમાં દાળ છે ને આમાં ખબર નહીં કે સબ્જી છે.
એટલે મિક્સ કરવાની બિરયાની આપણે બનાવવાની.
એટલે આમાં નાખી અને મિક્સ કરવાની તો એ બિરયાની બની જાય. આમાં આઈસ્ક્રીમ આવી છે. તો ચલો એને ખવડાવી લઈએ, પછી ખાઈ લઈએ. પછી મિડવાઇફ કહી ગઈ છે કે ડૉક્ટર આવી અને તમને બધું સમજાવી દે અને બધું જોહે, ચેક કરીએ અને પછી કહે કે હું છે હું નહીં ને હું કરું હું નહીં.
કે કે એના વરને
તો પહેલાં એને લંચ કરાવી લઈએ, પછી જોઈએ.
એટલે છે ને એ લોકોને ખબર હતી કે તારા વરને પકાવતા બહુ એટલે તમે બિરયાની બનાવી દેવાની.
એમ કા? તો આ રૂમમાં છે ને બે ખાટલા છે, તો અત્યારે તો ખાલી અમીશ છે. જો.
જો, બિરયાની બનાવે છે અનિલ હવે. સારી બને છે.
ચલો ગાઈસ, આપણે છે ને બિરયાની બિરયાની બનાવી દઈએ છીએ. આ સબ્જી છે.
આખી નાખી દીધી. ટીકીઓ હે તો.
એ આખું ખાવું જ પડે તો વહેલું વહેલું બેબી આવી જાય. બેબીને બી ભૂખ લાગી ગઈ ને.
એટલે છે ને એ અનિલને ખાવાનું છે એટલે.
ભાઈ, મારે ખાવાનું નથી, મારે તો અહીંયા છે લાવેલો હું વેફરું ને બધું. ઘેર છે ને વેફરું ને બિસ્કીટ લાવી છે, કેમ કે ખબર છે કે હોસ્પિટલમાં છે ને એ આપણને મળે ને.
સ્પેશિયલ. બે વારની વીતી ગઈશ કા?
હમ
જો.
સ્પેશિયલ અમારે તો સાંજે આવી જાય ઘેરથી.
આજે મને કંઈક ખવડાવી દેજો, કેમ કાલે મારું મંગળવાર છે, પછી આજ બધી ખાવું પડી ઘાસ બસ.
હમ
ઓહો, ક્યાંની બિરયાની બનાવી? જાપાનની?
ચાઉમીન એની એની ભાત પણ છે ને મોવો હે.
દેખો, ડીશ ભાગી નાખવાના થયા મને લાગે છે. તો ચાલો ગાઈસ, હવે આ બનાવીશ, અનિલને થોડીક ખવડાવી દઈએ એમાંથી.
તારે જ પૂરી કરવાની છે. એટલે શું છે કે બેબીને છે ને તે ખાવાનું ખાય નહીં છે ને તેને ગમે નહીં, એટલે બારું વહેલું આવી જાય.
આ દવાખાનાનું ખાવાનું.
આ કેવું મારી મમ્મીએ કરાવી દીધું. તો આપણી બિરયાની બનીને રેડી છે. આ છે બિરયાની. ખાવામાં તો જલ્દી જલ્દી બિરયાની તારી.
પેલા તમે શાકો તો.
મેં શાકું
હા, મોડી છે કે ખારી પસાર ને.
એનું ખાવાનું હું ખાઈ
હમ હમ
એમ તો ઓકે છે ને, મોરું ના ખાવાનું કંઈ નહીં, પરફેક્ટ છે. ફટાફટ ખાવા માંડ્યું, જલ્દી ડીશ પૂરી કર.
તમારે ખાવાનું છે.
મારે ખાવાનું નથી, મારે તો આવી ગયા.
હમ પાપલે.
પછી તું છે ને જોઈ આમ લાર કાઢી. લાસ્ટ ટાઈમ તો છે ને, લાસ્ટ ટાઈમ હતું શ્રાવણ હતો ને?
હા,
લાસ્ટ ટાઈમ દિવસે વખતે છે ને શ્રાવણ હતો, મને તો કાંઈ ખવાય નહીં અને હોસ્પિટલનું મારા માટે આવે નહીં. ઘરેથી આવે તો હું મેં ખાઈ ખાઈ દિવસો કહેતા હતા તળી તળી મરચાં. મારા ભાભી છે ને મરચાં મોકલી મારા માટે, તો મરચાંથી મેં દિવસો કહેતા હતા કે છ કે સાત દિવસ અમે હોસ્પિટલ, છ નહીં, કેટલા, પાંચ કે છ દિવસે જા.
વધારે.
બે તારીખે ગયા હતા
આઠ તારીખે ઘરે ગયેલા.
ને આઠ તારીખે એટલે અમે ઘેરે ગયા હતા. તો આટલા દિવસો મેં છે ને મરચાં વેઠી છે ને, મરચાં વેઠીને જ મેં ખાધા હતા, મરચાં ને રોટલી.
છ દિવસ. મેં તો ખાધી, મેં તો ખાધી. મારા માટે તો ફીસ આવતું હતું તળાઈ તળાઈ.
એનામાં તો ફ્રાય થઈ જાય ને ફિશ આવતી, ચિકન આવતું. હું તો આમ જોયા રાખું ને મારે તો લાળ છે ખા. મેં કીધું મારા દિવસો આવી ગયા, હવે મારા દિવસો આવી ગયા, તારા દિવસો ગયા હવે. ટંટણા હવે બધું મારે ખાવાનું, બધું જે કહેવાય ને ફ્રાય થઈ છે ને મારા મારા માટે છે.
વાંધો નહીં.
આના માટે ખાલી વેજ ને હુકા રોટલા ને ઈંડા, મેથી ને ઈંડાના પૂરા ને હવે મારી મજા.
મેથી.
તું જો, આપણે જ ખાવાનું, જલસા કરવાનું. તારી છે ને લાર જરાઈશું હું.
વાંધો નહીં. વેનીલા ફ્લેવર છે.
તો જો આ આઈસ્ક્રીમ છે વેનીલા ફ્લેવર, ખાલી બબુડા છે એમાં, ફીણા છે, એટલે એમ કે થોડીક ગરમ થઈ ગઈ એટલે ખાવામાં જલી આઈસ્ક્રીમ.
ફીના મીઠા.
તો બેબી આમ તંદુરસ્તી થઈ જાય કે આઈસ્ક્રીમ આવી, આઈસ્ક્રીમ આવી.
જબરદસ્તી ખવડાવે, જબરદસ્તી.
એટલે બેબી કહે કે આઈસ્ક્રીમ આવી, આઈસ્ક્રીમ લાવ લાવ લાવ.
હા, સાકરી.
મેં પૂરું બાપા, આખું પોદો થઈ ગયું છે, ફીણા થઈ ગયા ફીણા. બેબી તો કે ઓહો, આ તો મસ્ત
ઇન્ડિયામાં દસ રૂપિયાની મળતી ને ઓલી, એવી છે પીણાવાળી.
એવી છે કા. ફટાફટ ખાવામાં તો બેબી એમ છે કે ઓહો, આઈસ્ક્રીમ આવી, આઈસ્ક્રીમ આવી, એ હેપી થઈ જાય. આમ આમ ઠીક મારીશ, એમાં ઠીક મારીશ, કિક મારીશ.
તમને
એ બેબી એમ કે એમ કિક મારીએ, કારણ કે હોસ્પિટલનું બધું ખાય ને એટલે આમ અલગ અલગ ટાઈપનું.
કિયાનને ખરાવાની તે દીશુને.
તો અત્યારે ડૉક્ટર જોવા માટે કરીને આવેલી હતી, લેડી ડૉક્ટર, અને એને બધું મને પૂછ્યું અને સમજાવ્યું કે અમે તમારું બધું ચેક કરી લીધું છે, તો તમારે શું કરવું છે એમ, કે તમારે અહીંયા રહેવું છે કે ઘરે જવું છે. તો અમે એ લોકોને કહી દીધું કે અમે જ્યારે લેબર પેન નોર્મલી થશે ત્યારે અમે આવી જઈશું. તો બધું સમજાવ્યું અને બધું ચેક કર્યું ને ઇન્ટરપ્રેટર બોલાવ્યા હતા, તો એવી રીતના બધું અમને સમજાવ્યું. અને એ લોકોએ કીધું કે બધું અમે ચેક કરી લીધું છે, નથી ડાયાબિટીસ, નથી બ્લડ પ્રેશર, કે બધું ચેક કરી લીધું કે બેબી પણ નોર્મલી રીતના જે મૂવમેન્ટ થાય એ બધું. તો અમે એમ પૂછે છે કે તમારે શું કરવું છે એમ. તો અમે કીધું કે અમારે અહીંયા રહેવું નથી, અમારે ઘરે જવું છે. અમારા બે બેબી છે, એક સ્કૂલે જાય છે અને એક ઘરે છે, અને એને બીજા દિન ઘરે અમે મૂકીને આવેલા છે. તો એ પ્રમાણે બધું કીધું, સમજાવ્યું. અને પહેલી ડિલિવરી જે થઈ હતી નોર્મલ તિયાન્સ વખતે અને સેકન્ડ બેબી અમારા દિશુ વખતે થઈ હતી, એ બધું પણ એ લોકોએ રીડ કરી લીધું હતું અને એ પૂછ્યું અમને પાછું, અને અમે બધું પાછું એ લોકોને બધું સમજાવ્યું અને કીધું કે કઈ રીતના મારી સિઝેરિયન કરી હતી અને કઈ રીતના શા માટે એ લોકોએ સિઝેરિયન કરી, એને શું શું થયું હતું, એ બધું એ લોકોએ વાંચી અને પાછું ફરીથી પૂછ્યું અમને. તો અમે એ બધું કીધું, સમજાવ્યું એ લોકોને કે આમ નામ હતું, ડ્યુ ડેટ આટલી હતી અને આવી રીતના આવી રીતના અમને બોલ્યા હતા અને આવું બધું થયું હતું. તો એ લોકો કે કંઈ વાંધો નહીં, તો આપણે પહેલાં છે ને આ થર્ડ બેબી વખતે છે ને તે ટ્રાય કર્યું આપણે નોર્મલ ડિલિવરીની, પછી જો ન થાય તો એની પ્રોસેસ કર્યું. તો બધું મેં પૂછી લીધું છે ઇન્ટરપ્રિટર સાથે. તો મેં કીધું કે મિડવાઇફ આવે પાછું એકવાર ચેક કરી લે અને પછી તમને અમે ઘરે જવા માટે કરીને રેડી કરી દઈએ બધું, તો તમે ઘરે ઘરે જઈ શકો છો. તો હવે એ લોકો આવી જાય પછી અમે બધું ચેક કરી લઈ અને પછી નીકળીએ અમે. તો શીતલ તો હજી ખાટલામાં સૂતેલી છે, તો બતાવી દઉં તમને છેલ્લો હવે એનો લુક.
જો હવે તું ઘેર જવા માટે કરીને તને આમ કેવું ફીલ થાય છે?
હેપી છે. મેં તો ઘરે જવા માટે ખાલી ખાલી અહીંયા.
તો તને પેટમાં દુખે છે? હું ડૉક્ટર છે, તારું બેબી કેમ છે?
<laughs> તો તમે ડૉક્ટર હોત તો અહીંયા મને આવવું જ પડે.
એ એમ તો આવવું પડે ને, હું તો તારા ઘરનો ડૉક્ટર છે, બહારનો થોડી છે.
હમ.
હોસ્પિટલનો ડૉક્ટર તો એ લોકો હોય ને, હું તારા ઘરનો ડૉક્ટર.
હવે બિરયાની પકાઈને ખવડાવી ને એટલે.
હમ તો આજે તમે ઘરે છે ને કુકિંગ બની ગયા, સોરી, હોસ્પિટલમાં કુકિંગ કરી નાખ્યું હતું મેં, એટલે બિરયાની ખવડાવી દીધી છે એને, એટલે હેપી છે એ. હવે ઘરે જાય એટલે ખાવાનું ચાલુ થઈ જાય. તો હવે એ છે ને ઘરે જવા માટે ઘણી એક્સાઇટ છે, એમ એક્સાઇટેડ છે કે હા થઈને હું ઘરે જવાનું છે. હવે હોસ્પિટલમાં દિવસ કાઢવો પડીએ નહીં અને મારા બે છોકરાને મળી જઈશ અને મારે નોર્મલ જ્યારે પણ લેબર પેઇન થાય ત્યારે હું આવીશ. તો હવે એના આંગણાને બજે ને ટાઈસકા ફૂટવા માંડે છે કે હા ત્યારે હું ઘરે જવાનું છે. Everything okay?
Yeah.
How is your baby?
<laughs> Good.
Good, okay. તો ચલો મિત્રો, હવે અમે છે ને તે બેગ ને બધું લઈને હવે બરાબર નીકળી આવ્યા છે. અમે જઈશ હવે ઘરે અને સુરેશ ગાડી લઈને લેવા આવી ગયો છે. તો હવે ઘરે જવાય ને પછી જમવાનું બમવાનું બધું જે કંઈ બનાવવાનું છે હવે હમણાંનું જમી લઈએ, જમવાનું બનાવી નાખીએ ને પછી જમીને સુઈ જાય, કારણ કે આના તે ખાલી મફતને તમને એ બોલે એવા ને ઠકાડી દીધા ખાલી મફતના. તો ચલો હવે જાય છે ઘરે અમે. જો સુરેશ ગાડી લઈને પણ આવી ગયો છે.